અમારે શ્રી ગોવર્ધનનાથજી ઠાકોરજી બિરાજે છે અને વૈષ્ણવ પાસેથી મેં વાત સાંભળેલી છે કે ગોવર્ધનનાથજીને રોજ સ્નાન ન થાય, ભીના વસ્ત્રથી પહોંચાય, ચાર જયંતિમાં સ્નાન થાય, તો કૃપા કરી જણાવો કે રોજ સ્નાન થાય કે ન થાય. હવે શ્યામ સ્વરૂપ જે છે, શું છે આ, શું છે? કંઈક મીટિંગ લાગે. શ્યામ સ્વરૂપોને એવો નિયમ નથી કે સ્નાન ન કરાવાય, પણ સ્વરૂપો મોટા હોય, પરિશ્રમ પડી જાય એટલા માટે આવો નિયમ નથી, પણ એક સાવધાની છે. મોટા સ્વરૂપ હોય, શ્યામ સ્વરૂપ ખૂબ પાછા મોટા હોય છે ને, એની માટે સાવધાની એવી છે કે બહુ પધરાવા કરવામાં ક્યારેક પરિશ્રમ થાય, એટલે ત્યાં બિરાજતા હોય, ત્યાં બિરાજેલા હોય ત્યાં અંગવસ્ત્ર ભીના વસ્ત્રથી પહોંચી લેવામાં આવે છે, અંગવસ્ત્ર કહેવાય એને. ચિત્રજીમાં પણ સ્નાન કરાવો તો કંઈ વાંધો નહીં, પણ અંદર ચિત્રજી સાવ ઝાંખા થઈ જાય, બહુ જલ અંદર જાય, રોજ ધરાધર સ્નાન કરાવો અને ચિત્રજીને પણ વસ્ત્રથી પહોંચી જ લેવાનું, અંગવસ્ત્ર કરવાનું. એટલે સાવધાની છે કે સ્વરૂપને પરિશ્રમ થાય. જો સાવધાની બહુ ન રાખો, બધાને સ્નાન કરવાની છૂટ આપે અને ચિત્રજીને સ્નાન કરાવે, જલ બધું અંદર જાય તો સ્વરૂપ આખું ઝાંખું થઈ જાય, પરિશ્રમ થાય. એટલે સાવધાનીથી આ કે વસ્ત્રથી પહોંચી લેવું. નિયમ નથી કે સ્નાન ન કરાવાય. સ્નાન કરાવો, થોડા જલથી સ્નાન કરાવો, બહુ જલા જલ ચાર લોટી તો ભાવના છે એટલે ચાર લોટી કરાવવી જ પડે. શ્યામ સ્વરૂપ એટલું બધું સ્નાન ના કરાવે, સ્વરૂપમાં એ પરિશ્રમ જેવું, ઝાંખપ જેવું થાય. એટલે સાવચેતી રાખવા માટે આ બધું છે. કરાવો સ્નાન તો થોડા જલથી સ્નાન, થોડું જલથી સ્નાન કરાવવું, આમ થોડુંક કરાવી લેવું, બહુ જલ વધારે વધારે સ્નાન ન કરાવવું, કારણ કે એનાથી સ્વરૂપને લાંબા સમયે પરિશ્રમ થવાની સંભાવના હોય છે. એટલે સાવધાની માટે આવું કરવામાં આવે છે, નિયમ નથી. છોટા સ્વરૂપ હોય અને થોડા જલથી સ્નાન કરો. આપણને જરાક જરાક છૂટ કોઈ આપે એટલે પછી તો આપણે ચાર લોટીની, ચાર યુથની ભાવના છે ને કોઈ અવડી મોટી લોટી રાખે ને કોઈ કળસા રાખે, પછી ખૂબ ચાર લોટીથી સ્નાન કરાવે. એક ગોસ્વામી બાલકના ઘરમાં 16 લોટીથી સ્નાન થાય છે, પછી 16 કંઈક ભાવ કરીને તો 16 લોટીથી સ્નાન થાય. પણ હવે આપણને એમ થાય કે આપણે એમ કરાવો 16 લોટીથી સ્નાન, પણ શ્યામ સ્વરૂપોને વધારે સ્નાન થાય તો પરિશ્રમ થાય, એ સ્વરૂપમાં એવું પરિશ્રમ થવાનો સંભવ રહે. એટલે સાવચેતી રાખવામાં આવે છે કે ભાઈ થોડા જલથી કદાચ કરાવવું હોય તો સ્નાન કરાવવું અથવા તો અંગવસ્ત્ર કરવું. અંગવસ્ત્રમાં ભાવના સ્નાનની જ છે. એમાં રણછોડલાલજી મહારાજ શ્રી રાજનગરવાળા તો બહુ ભાવનાવાળા બાલક હતા. એમણે સુંદર ભાવના પ્રકટ કરી કે શ્યામ સ્વરૂપ જ યમુનામય છે, એટલે વિશેષ યમુના જલની આવશ્યકતા નથી એમ ભાવના પ્રકટ કરી હો એમણે. ન સ્નાન કરાવવા માટેની ભાવના શ્રી રણછોડલાલજી મહારાજ શ્રી રાજનગરવાળાએ બહુ ઉચ્ચ કક્ષાના ભાવના નિમગ્ન બાલક હતા.
આપ શ્રી, તો આપે એમ કીધું કે ભાઈ શ્યામ રંગ આપને જોઈને એમ થયું કે શ્યામ શ્રીઅંગ જ યમુનામય છે, તો પછી વિશેષ જલની આવશ્યકતા નથી. એટલે ભાવના, કોઈ પણ વસ્તુને ભાવનાથી જોડવામાં આવે છે આપણે ત્યાં, તો ન કરાવવા માટે પણ રણછોડલાલજી કંઈક ભાવના વિચારે છે એમ. અને ચાર જયંતિમાં સ્નાન કરાવવાનું, જે લોકો પંચામૃત સ્નાન કરાવવામાં આવતું હોય, પંચામૃત સ્નાન જે લોકો જનોઈ ધારણ કરતા હોય એના પૂરતું જ હોય છે. બાકી તો ત્યાં આપણે ત્યાં ચાર જયંતિઓમાં કંઈ સ્નાન કરાવવાનું કોઈ કારણ આવતું નથી. અભ્યંગ સ્નાન થાય, જ્યારે જ્યારે અભ્યંગ થાય ત્યારે સ્વામ સ્વરૂપોને અભ્યંગ થાય. ઘણા આ ભૂતલ ઉપર રહીને અલૌકિક સામર્થ્ય કોને સિદ્ધ થાય? જે પોતાના ઠાકુરજીને એક તો પુરુષોત્તમ સાક્ષાત કૃષ્ણ જાણે, એમની સેવા મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર પોતાના તન અને વિત્તથી કરે અને એ સ્વરૂપને અભક્ત અસ્વીયની સામે પ્રકટ ન, અસ્વીય એટલે પોતાનો ન હોય અને ભક્ત ન હોય એની સામે પ્રદર્શિત ન કરે, ભક્તિભાવપૂર્વક કૃષ્ણાર્થી થઈ અસમર્પિત વસ્તુનામ તસ્માત વ્રજનમ આચરિત, એ પ્રમાણે સર્વ સમર્પિત થઈ અને ભગવત સેવા કરનાર અને પ્રભુની કૃપાથી આગળ જતા એને અલૌકિક સામર્થ્યનો પણ અનુભવ થાય છે. બ્રહ્મશાસ્ત્રીય પરિભાષા, જે શાસ્ત્રમાં બ્રહ્મરૂપે બ્રહ્માત્મક રીતે બ્રહ્મનું વર્ણન કરવામાં આવે એ પરિભાષા બ્રહ્માત્મક કહેવાય. બ્રહ્મશાસ્ત્રીય કહો કે જ્યાં બ્રહ્મનું વર્ણન કરવામાં આવે છે, જે શાસ્ત્રમાં બ્રહ્મનું વર્ણન કરવા, વ્યાપક બ્રહ્મ જે છે એનું વર્ણન કરવામાં આવે, પરબ્રહ્મનું વર્ણન કરવામાં આવે, એટલે બ્રહ્મરૂપે એનું વર્ણન કરવામાં આવે એ બ્રહ્મશાસ્ત્રીય પરિભાષા છે.